હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો આજ મારે અપડેટ દેવાની છે કે આ મારો છેલ્લો વિડીયો છે. આજ પછી મારો વિડીયો નહીં આવે એકેય પણ, કારણ કે વિડીયો બનાવીએ છીએ તો એમાં કાંઈ સપોર્ટ મળતું નથી અને નેટ પણ અમારો વપરાઈ જાય છે. અને બીજું એ છે કે એક તો મારે નાનકડા છોકરા છે અને છોકરાને રાખીને પણ હું વિડીયો બનાવતી હતી મહેનત કરીને. એમાં કેટલી બધી મહેનત લાગે છે, એડિટ કરવાનું હોય, અપલોડ કરવાનું હોય, તો એમાં કાંઈ સપોર્ટ મળતો નથી, એટલે મારે હવેથી વિડીયો નથી બનાવવા. ઘણો ટાઈમ થયો હું વિડીયો બનાવતી હતી પણ કાંઈ સપોર્ટ મળ્યો નહીં. બાર મહિના સુધી મહેનત કરેલી છે મારી આમાં યુટ્યુબમાં. મારે છોકરા નાનકડા હતા અને માંદા જ થાય, સાજા રહીએ તો પણ હું વિડીયો બનાવતી હતી ટાઈમ મળે એટલે. પણ હવેથી નહીં બનાવું, કારણ કે આમાં સપોર્ટ મળતું નથી ને મારું નેટ પણ રોગે રોગું જાય છે અને મારી મહેનત પણ જાય છે. એના કરતાં વિડીયો બનાવવા નથી. તો આ મારો છેલ્લો જ વિડીયો છે, એટલે મેં કીધું આજે અપડેટ દઈ દઉં, કારણ કે ઘણા લોકો મારા ફ્રેન્ડ એવા પણ છે તો એ મારા વિડીયો જોવે છે અને મારા વિડીયોની વાટ પણ જોવે છે. તો મેં કીધું એ લોકોને બધાને અપડેટ આપી દઉં કે હવેથી હું વિડીયો નહીં બનાવું. અને હા, ઘણા દિવસથી અમે વિડીયો બનાવવાનું ઓછું કરી નાખ્યું છે, વિડીયો બનાવતી જ નહોતી, કારણ કે સપોર્ટ ના મળે તો વિડીયો બનાવવાથી શું ફાયદો, એટલે પછી નહોતી બનાવતી. અને હવેથી આપણે સાવ બંધ કરી નાખશું વિડીયો બનાવવાનું. તો આજે છે ત્રીસ તારીખ અને બે હજાર ચોવીસની છેલ્લો દિવસ છે. કાલે છે એકત્રીસ અને પહેલી તારીખે છે બે હજાર પચીસ ચાલુ થશે પહેલી તારીખથી. અને હા, આ વરસ તો અમારા માટે ખૂબ જ સારો ગયો નથી, કારણ કે આખો વરસ અમારો દવાખાનાના જ ચક્કરમાં ગયો છે, દવાખાનાના ચક્કરમાં. કારણ કે ક્યારેક યુવરાજની તબિયત સારી ન હોય, ખાસ કરીને અમારો યુવરાજ, એને તો થોડાક દિવસ થાય એટલે કાંઈક ને કાંઈક થતું જ, એટલે અમે બહુ હેરાન થયા દવાખાનામાં. પછી ક્યારેક મારી તબિયત સારી ના રહે તો ક્યારેક કરણની તબિયત સારી ન રહે, તો ક્યારેક કરણના પપ્પાની તબિયત સારી ન રહે. એમ કરતાં કરતાં આખો વરસ અમારો હોસ્પિટલના ચક્કરમાં ગયો છે. પણ તમે બધા પણ પ્રાર્થના કરજો અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરશું કે બે હજાર પચીસ અમારા માટે ખૂબ સારો રહે, કારણ કે આ વર્ષમાં અમારી લાઈફ બહુ જ ચેન્જ થઈ ગઈ છે. પહેલાં અમારી લાઈફ એકદમ હેપી હતી અને આ વર્ષમાં તો અમે આખો વરસ દવાખાનાના ચક્કરમાં જ કાઢ્યો ને ઘણો બધો મુસીબતનો પણ સામનો કર્યો છે અમે. પણ બે હજાર પચીસ અમારા માટે સારું રહે એવી અમે પણ ભગવાનને પ્રાર્થના કરશું. તો પહેલાં અમારી લાઈફ એકદમ હેપી હતી, તો એવી જ લાઈફ પહેલાં જેવી જ કરવી છે અમારે, અને ઘણું બધો લાઈફમાં ચેન્જ કરવાનું છે અમારે. અને હા, મારા ભાઈના અને મારી બેનના લગ્ન છે, તો એની ડેટ પણ ફિક્સ થઈ ગઈ છે.
તો પહેલા મહિનાની છવ્વીસ તારીખે મારા ભાઈના લગ્ન આવશે, બેનના અને ભાઈના. તો લગ્ન બહુ લાંબા છે, દસ દિવસના લગ્ન છે. તો પહેલા મહિનાની છવ્વીસ તારીખે લગ્ન આવશે અને બીજા મહિનાની બે તારીખે માંડવો છે, પીઠી છે અને પછી બીજા મહિનાની ત્રણ તારીખે દાંડિયા રાસ ને જમવાનું ને એ છે અને લગ્ન છે, ફેરા ને એ બધું બીજા મહિનાની ચાર તારીખે. તો દસ દિવસના લગ્ન છે મારા ભાઈના અને બેનના, છવ્વીસ તારીખે લગ્ન આવે છે. તો એ બધા જ લગ્નના વિડીયો આવશે, અમે વિડીયો બનાવશું, કારણ કે આ બે હજાર ચોવીસનો મારો છેલ્લો વિડીયો છે અને આજે કાંઈ વિડીયો બનાવવાનું મારું મન નહોતું, પણ મેં કીધું આજે બે હજાર ચોવીસનું ત્રીસ તારીખ છે, છેલ્લો દિવસ છે, તો વિડીયો બનાવી નાખું. હવે પછીથી વિડીયો આવશે એ બધા બે હજાર પચીસમાં આવશે, ચોવીસમાં નહીં આવે એક પણ વિડીયો. એટલે આજે છેલ્લી તારીખ છે ત્રીસ તારીખ, તો આજે સવારનો વિડીયો છે આ. અને કારણ કે અમારા યુવરાજની તબિયત થોડીક સારી નહોતી કાલે, તો આજે તો ઘણું સારું છે. અને મને પણ શરદી થઈ ગઈ છે, કારણ કે ઠંડી જેવી પડે છે, બરફ જેવી ઠંડી પડે છે, એવું લાગે છે જાણે બરફ પડે છે એવી ઠંડી પડે છે. એના હિસાબે બધાને શરદી થઈ ગઈ છે. બાકી હવે તો ઘણું સારું છે. તો યુવરાજ રોતો હતો એટલે બોલવામાં કાંઈ મારાથી ભૂલ થઈ હોય તો માફ કરજો. અને આજે વિડીયો બનાવવાનું કાંઈ આઈડિયો હતો નહીં, એમને એમ બેઠા બેઠા થોડુંક વિડીયો બનાવી નાખ્યું છે. પણ બે હજાર પચીસમાં આપણે કોશિશ કરશું અને મહેનત કરશું અને લાઈફમાં પણ કાંઈક ચેન્જ લાવશું અને વિડીયો બનાવશું. અને હા, બીજી પણ મારી ચેનલ છે, તો એને પણ તમે જરૂરથી સપોર્ટ કરજો. અને એ ચેનલમાં પણ મારા વિડીયો આવે છે. અત્યારે તો શોર્ટ વિડીયો જ બનાવું છું, પણ આગળ જતાં એમાં પણ મોટા વિડીયો બનાવીશ, કારણ કે યુવરાજ થોડોક મોટો થઈ જાય પછી. બે હજાર પચીસમાં આવશે, બે હજાર ચોવીસમાં હવેથી વિડીયો નહીં આવે. તો આજને મારી આટલી જ અપડેટ હતી અને આટલો જ વિડીયો હતો. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.